ચોળાફળીમાં કે પચાસ વર્ષથી જૂના, ઓગણીસો ત્યાસીથી છે ને જૂનામાં જાણીતા છે. સાથે ચોળાફળીની સાથે સાથે એ જોડે ફરસી પૂરી પણ આપે છે. એ વખતે આપણે મિસ થઈ ગઈ, પણ આ ફેર આપણે મિસ નથી કરવાના. એ આપણે ચોળાફળી પણ ટ્રાય કરવાના છે અને ફરસી પૂરી પણ ટ્રાય કરવાના છે. અને
લારીમાં એ દુકાનમાં આવી ગયા, પણ લારીને છોડવાની નથી.
હા
અને ચોળાફળીની ચટણી જોડે ફરસી પૂરી ખાવાની મજા આવે છે.
હા હા તો ફ્રેન્ડ્સ, આપણે જૂના અને જાણીતા જે ચોળાફળીનો આપણે વિડીયો બનાવવા આવ્યા છીએ. પચાસ વર્ષ જૂના છે, ઓગણીસો ત્યાસીની અહીંયા ધૂમ મચાવે છે ઈસનપુરની અંદર. આપણે તમને આ ખબર હોય તો આપણે આપણે આ જગ્યા ઉપર એમને એક વિડીયો બનાવ્યો હતો ભગવતી નાગર ચોળાફળીવાળાનો, જે આપણે આવી ગયા છે. એમને હવે શોપ લઈ લીધી છે, હાઈ ક્લાસ એવી શોપ લઈ લીધી છે અને અહીંથી શોપથી હવે બિઝનેસ કરે છે. પહેલાં લારીથી તો બહુ એમને જર્ની જે કરી છે અને બહુ ચોળાફળીઓ પણ બહુ વેચી નાખી છે એમને. ચોળાફળીમાં કે પચાસ વર્ષથી જૂના, ઓગણીસો ત્યાસીથી છે ને જૂનામાં જાણીતા છે. એમની બે પ્રકારની કઢી ચટણી આપે છે, જે અત્યારે ટેસ્ટ કરવા મળશે આપણાને, આપણે કરવાના છે. સાથે ચોળાફળીની સાથે સાથે એ જોડે ફરસી પૂરી પણ આપે છે. એ વખતે આપણે મિસ થઈ ગઈ, પણ આ ફેર આપણે મિસ નથી કરવાના. એ આપણે ચોળાફળી પણ ટ્રાય કરવાના છે અને ફરસી પૂરી પણ ટ્રાય કરવાના છે. અને ચટણી તો કહે ને કે નેક્સ્ટ લેવલ આવે છે. ઈસનપુર ખાતે નામ છે. તો લોકેશનની વાત કરીએ તો ઈસનપુર બ્રિજ છે, ઈસનપુર ચાર રસ્તાથી ઈસનપુર બસ સ્ટેન્ડ બાજુ જશો ને તમે, એટલે રસ્તામાં જ તમને મોટું જઈને બોર્ડ જોવા મળી જશે ભગવતીવાળાનું, Bhagwati Cholafali centre. Face face બધું સારું છે, પણ લારીનું ફોર્મ જ રાખ્યું છે. તો વધારે વાર ના કરે, પહેલાં અંદર જઈએ અને પહેલાં તો ચાખીએ, કેમ કે એની મને ચોળાફળી તો એટલી પ્રિય છે ને કે તમને કેમ કહેવું. ચલો વધારે આવતા રહો. આપણે કહીએ ને કે એમને આ જે ચોળાફળીને લારી જ રાખી છે પહેલેથી ને, લારીનું હતું એટલે ફોર્મ લારીનું જ રાખ્યું છે. ટાઈમિંગ એ વધારી દીધો છે એમને, બારથી ને રાતના નવ, હે ને, રાતના નવ વાગ્યા સુધી, બારથી નવની અંદર કરી દીધો છે. બે ટેબલ મૂકી દીધા છે અહીંયા અંદરની સાઈડ બે ટેબલ છે, તો શાંતિથી ચોળાફળીનો તમે એન્જોય કરી શકો. પહેલાં હતી લારી હતી તો થોડી ઘણી તકલીફ પડતી હતી ટ્રાફિકની ને એની, હવે લગભગ ઓછી તકલીફ પડશે ટ્રાફિકની. અને કામે બહુ મોટું કામકાજ ચાલુ કરી દીધું છે. ફ્રેન્ડ્સ, આપણે જે લારીથી ને દુકાનનો સફર છે એ આપણા ભાઈએ પૂરો કર્યો છે અને તમારા બધાના સાથ અને સહકાર, એમના જે કસ્ટમર છે રેગ્યુલર બંધાઈ ગયેલા છે. તો સાહેબ, આપનું ફરીથી નામ કહી દો.
લલિત રમણભાઈ નાગર.
બરાબર છે. આપણે આ જર્ની ક્યારે ચાલુ કરી?
આ જર્ની મારા પપ્પાએ ચાલુ કરી હતી ઓગણીસો ત્યાસીથી.
બરાબર, ઓગણીસો ત્યાસીથી લારીથી ને સ્ટાર્ટ કરી હતી.
હા, લારીથી.
બરાબર. આપણે લારીનો આપણે તમે વિડીયો ના જોયો હોય તો અહીંયા જ કોર્નર ઉપર લારી ઊભી રાખતા હતા, એ આપણે વિડીયો બનાવ્યો હતો, એ હું આઈ બટનમાં નાખી છે, ફરીથી તમે જોઈ લો. અને ફરીથી આ વિડીયો ચાલ આપણે આ શોપ લીધે કેટલો ટાઈમ થયો?
આ લગભગ ચાર મહિના થયા.
ચાર મહિના થઈ ગયા.
અને આપણે લારી કેમ રાખીએ આપણે અહીંયા સેટઅપમાં?
સેટઅપમાં આમાં એકચ્યુઅલીમાં પપ્પાનો આઈડિયા છે આ કે ભલે આપણે લારીમાં એક દુકાનમાં આવી ગયા પણ લારીને છોડવાની નથી.
હા, બસ હું એને જ જોઉં છું કે ભાઈ જે આપણી આ જે લારીનું જે સેટઅપ છે, દુકાન જે એવડી મોટી થઈને છે, અહીંયા એક સામટા હું તો કહું છું ને પચીસ છવ્વીસ જણા આવીને પણ શાંતિથી ખાઈ શકે એટલી મોટી શોપ લઈ લીધી છે એમને.
હા હા
છતાં લારીનું સેટઅપ હતું. મારા મનમાં એક ક્યારનો વિચાર હતો કે લારી જ કેમ રાખી રાખી શકત તો મોટું કાઉન્ટર પર રાખી શકત.
હા
જો આ આખી જગ્યા જ છે, અહીંયા રાખવું હોત ને તો બહુ મોટું કાઉન્ટર રાખી શકે, પણ નહીં. એની કહેવત છે ને કે જે જમીન ઉપર પગ પણ રાખવાનો ને એક આસમાન ઉપર ભલે જતો હોય પગ, પણ એક જમીન ઉપર પગ જરૂર રાખવો પડે છે. તો આપણે બદલાવમાં શું શું કર્યું છે આપણે જે શોપ લીધા પછી?
શોપ લીધા પછી તો શું છે, જે પહેલાં ચોરાફળી વેચતા હતા, ફરસીપુરી વેચતા હતા, એનું એક છે.
બરાબર.
પછી કે એટલું ધ્યાન રાખ્યું છે કે ભાઈ કસ્ટમરને તકલીફ ના થવી જોઈએ.
હા હા, કેમ કે પહેલાં તો એટલો ટ્રાફિક થઈ જતો ને બોસ કે પૂછાય જ નહીં, એટલો ટ્રાફિક અહીંયા થઈ જતો હતો.
એ અમારા પાણી છે.
પણ હવે થોડીક તો આમ રાહત થઈ જશે બધાને, કેમ કે આ સ્પેસ બેસ સારો છે. અને આપણે બે પ્રકારની ચટણી રાખીએ છીએ.
હા
એક તો રેગ્યુલર આપણે જે લસણવાળી સ્મોકી ફ્લેવરવાળી હોય છે, અને બીજી કઈ હોય છે આપણે એ લસણ વગરની.
હા, એ લસણ વગરની હોય છે. એ અમે કાયમ જ્યારથી અમે ધંધો ચાલુ કર્યો છે ઓગણીસો ત્યાસીથી મારા પપ્પાએ, ત્યારથી એની એ જ પદ્ધતિ, એની એ સ્ટાઇલથી અમે લસણવાળીને વગરની બે ચટણી રાખીએ છીએ.
હા, આવું અમદાવાદમાં ક્યાંય જલ્દી છે નહીં, એક જ આવે છે કોઈ પણ ચટણી તમે લો.
હા, એટલે બધે લગભગ લગભગ મારા ખ્યાલથી અંદાજે બધે લસણ વગરની જ હોય છે, જૈન ચટણી જ હોય છે.
હા હા, આપણે લસણવાળી પણ રાખો છો, એકદમ સ્મોકી ફ્લેવરવાળી, એટલે તમને ખાવાની આમ કહે ને કે મજા આવી જાય એમ.
હા હા,
એક વખત તમે ટેસ્ટ કરી જાઓ ને ચટણીનો, એટલે તમે વારંવાર તમે અહીંયા આવો. અને પાર્સલ એટલા લઈને જાય છે લોકો, અને વાર તહેવારે તો એટલી ભીડ હોય છે ને, તહેવાર દશેરાને તો વાત જ ના પૂછો. દશેરા ચાલુ રાખો છો કે બંધ કરતા છો?
ના ના, ચાલુ જ હોય ને.
દશેરાએ તો ભાઈ તમે છે ને એક બે કલાક વહેલા જ આવો છો. ફરસી પૂરી આપણે આપવાનું કોન્સેપ્ટ કેમ છે? આ આ મેં નવો છે
બસ એ પહેલાંથી અમારે વેચીએ જ છીએ. કોન્સેપ્ટ કે એવું જોડે કે છે નથી.
એમ નહીં, શું વિચારીને આપણે રાખ્યું કે કસ્ટમરની માંગ હતી કે તમારે કસ્ટમરોને ખવડાવવાની ઈચ્છા હતી?
ના, એટલે આમાં હવે એવું છે કે પપ્પા પહેલાંથી વેચતા જ હતા ફરસીપુરી, બરોબર છે.
હમ હમ
અને ધીરે ધીરે એમાં કસ્ટમરોને ચોરાફળીની ચટણી જોડે ફરસીપુરી ખાવાની મજા આવે છે, તો પછી અમને ચાલુ જ રાખ્યું.
હા હા,
અમે
પણ આ કોમ્બિનેશન મેં અત્યારે ચાખ્યું ને મને ખૂબ મજા આવી ગઈ આ કોમ્બિનેશન.
કોમ્બિનેશન સારું છે ચોરાફળીને ફરસીપુરીનું.
હા બરાબર. આ બધું તમારું બને ઘરે જ બનાવો છો?
આ બધું જાતે ઘરે જ બનાવીએ છીએ.
જે મરચાં એની જોડે આપો છે મરચાં, ચટણી બે પ્રકારની, ચોળાફળી અને ફરસી પૂરી પણ તમે જ બનાવો છો.
હા, ચટણી ફરસીપુરી, એમાં જે મસાલો જે અમે નાખીએ છીએ એ બી અમે જાતે જ બનાવીએ છીએ, તૈયાર મસાલો નહીં લાવતા.
હા, પ્લસ બીજો પણ આપણે કહીએ ને કે સમય વધારી દીધો છે, એ સમયનું કહી દો આપણે, સમય થોડોક વધારે.
હા, સમય એવું છે કે હવે અમે બારથી રાતના નવ વાગ્યા સુધી.
બરાબર
પહેલાં લારી હતી એ ટાઈમે ત્રણ વાગે આવતા હતા, ત્રણથી આઠનો ટાઈમ હતો, પાંચ કલાકનો હતો.
બરાબર. હા હા,
હવે આમાં સમયમાં બી હવે વધારો કરી દીધો છે, એટલે કસ્ટમરને તકલીફ ના પડે.
વાહ ભાઈ વાહ. હા હા, તો આપણે જે એને અહીંયા જે ખાઈ ગયા હોય ચોળાફળી નીચે જરૂર કમેન્ટ કરજો. અને જો તમે આ નવી શોપ લીધા પછી જો આવી ગયા હોય ને તો જરૂર કમેન્ટ કરજો.
કે મારી જેમ જ એક જૂના કસ્ટમર છે, આપણે એમને પૂછી લઈએ કે પચાસ વર્ષ જર્નીની અંદર લારીથી સ્ટાર્ટ કર્યું છે, હવે દુકાન થઈ ગઈ છે, કેવું છે, કેવું લાગે છે આપણે?
ના ના, સારું છે ને.
કેમ કે લારી હતી ત્યારે તો બધા.
લારી હતી એટલે ત્યાં ભીડ થતી હતી અને મજા નથી આવતી દુકાન.
હા
હવે દુકાન થઈ ગઈ અને એમના એ કસ્ટમરો બી અને જામેલી.
હા, તમે કેટલા ટાઈમથી આવો?
હું લગભગ સાત આઠ વર્ષથી તો આવું જ છું.
બરાબર છે.
હમ.
ચોળાફળી એટલે કેવી લાગે તમને?
એટલે જોરદાર.
છે ને?
એની ચટણીનો ટેસ્ટ અલગ, એની બધી રીતે સારી એમ.
હા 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 હા. હવે આપણે પૂછીએ કે લેડીઝોને કદાચ ઓછી ભાવતી હોય, પકોડી વધારે ભાવતી હોય, તો મેમ આપ કહી દો, આપણે તમને ભાવે
ના ના.
ના, ચોળાફળી પણ સરસ છે એમની ચટણીને એનો સ્વાદ સરસ છે ચોળાફળીને, અને એમની બહુ ફેમસ છે ને બધા આવે જ છે.
છે? હા હા
સારું છે ને, ચોખ્ખાઈ બી બહુ સરસ છે એમ.
હા,
એક વખત આવો ઈસનપુર તો અહીંયા જરૂર આવજો ચોળાફળી ખાવા માટે ભગવતીને.
એડ્રેસ ને બધું તમને આવે પહેલાં જ બતાવી દીધું, એડ્રેસ પ્રમાણે પહોંચી જજો.
હા.
બાકી મેં અહીંયા ટેસ્ટ કરેલું છે અને આપણો પહેલો વિડીયો પણ આપણે યુટ્યુબની અંદર નાખ્યો છે, જેને ના જોયો ને ડિસ્ક્રિપ્શનના કે આઈ બટનમાં મળી જશે.
હમ.
એમનો પેલો લારીથી આપણે સ્ટાર્ટ કર્યો હતો વિડીયો ત્યારનો.
ફેમસ જ છે ઈસનપુરમાં.
હા, ઈશાનપુરમાં કહું છું તો ફેમસ છે, ઓગણીસો ત્યાસીથી ને કાર્યરત છે.
ફેમસ જ છે ભગવતી ચોળાફળી.
તો જો ફ્રેન્ડ, આપણે હવે ચોળાફળી,
વીડિયો ઉતારતા મને ગમી ગયું એટલે પછી મેં
તમે આપણે શું ચોળાફળી આપણે ટ્રાય કરાવી રહીએ. પહેલાં તો જોઈ લો કે ક્યાંય તગડી તમને ટિશ્યુ પેપર જોઈ લો, એકદમ બ્લેક છે ને, વ્હાઈટ એકદમ. આ ટિશ્યુ પેપર કહે ને કે એન્વાયરમેન્ટ સારું છે. કોઈ બધા અમુક જગ્યાએ તો આપણને પેપર ના આપે છે, અહીં તો પહેલાં તો એ જ સારી વાત કહેવાય કે અહીં તમને આવું પેપર આપે છે. અને આમની ફરસી પૂરી પણ હોય છે, એ જોરદાર હોય છે, આપણે એ પણ ટ્રાય કરવાના છે. એમનો આ સ્પેશિયલ મસાલો છે.
મરચા બી આવે સાથે.
શું વાત કરે, જોઈ લો, આની જોડે મરચાં પણ આપી દે છે. આપણી જોડે જોઈ લો, આપણે ચોળાફળી મંગાવી દીધી છે, સાથે એમની ફરસી પૂરી, જે અહીંયા લોકો હસે હસે ખાય છે ચોળાફળીની સાથે સાથે એટલી જાય. મસાલો છે એમનો સ્પેશિયલ, ચટણીમાં નાખી દેવાનો આ રીતે, પછી ખાજો. જો તમને ના મજા આવે તો કહેજો. કમ્પિંગ જુઓ, નજીક લે, જોયેલો યાર. હા હા હા, હમ હમ એકદમ ક્રન્ચી ને એકદમ સોફ્ટ છે ને ચોળાફળી, મોઢા મોકળે સીધી ઓગળી જાય. અને એમની આ ખાસ કરીને એમની આ ચટણી છે ને, લોકોને ખાલી પીવા આવે. બીજી ચટણી જે પતી ગઈ છે, આજ રવિવાર છે એટલે, બાકી બીજી ચટણી બહુ મસ્ત હોય છે. બીજી કહું છું ને, એમની જે જૈન કે સ્વામિનારાયણ ચટણી એ લોકો ખાઈ શકે એવી પ્રકારની એ ચટણી બનાવે છે, લસણ વગરની ચટણી બનાવે છે. અને આપણે આજે લસણવાળી છે સ્મોકી ફ્લેવરમાં. અને ખાસ કરીને એમની આ ફરસી પૂરી, એની અંદર મસાલો બસાલો છાંટેલો જ છે ઓલરેડી, જો કે છાંટીને જ આપે છે. સાથે આવા ઠેચા મરચાં છે, આ તમે એમને ખાઈ શકો અને ચટણી જોડે પણ ખાઈ શકો. કોમ્બિનેશન એવું કરીને આપે ને તમને, આ ખાઓ કે આ ખાઓ, તમને બેમાં મજા આવે. અને આ એમની જાતે જ બનાવટ છે, ફરસી પૂરી ઘરે જ બનાવે છે, જાતે જ પોતે બનાવે છે, ચોળાફળી પોતે જ બનાવે છે, કોઈ વસ્તુ બહારથી લાવવાની નહીં, બધી વસ્તુ પોતે જ ટમ્પિંગ ઘરે સાથે ઘરે જ કરે છે. પચાસ વર્ષથી જૂના છે એટલે નામ એવું કામ. હમ હમ ભગવતી ચોળાફળીવાળા ઈસનપુર જૂના અને જાણીતા છે. ઈસનપુરમાં આવીને કોઈ પણ પૂછો ને તો એમને તમને બતાવી જ દે કે ચોળાફળી ક્યાં તમને સારી મળશે. અને hundred percent hundred and ten percent તમે અહીંયા સેટિસ્ફાઈ થઈ જશો ચોળાફળીમાં, ચટણીમાં અને ફરસી પૂરીમાં. બાકી આવું કોમ્બિનેશન લગભગ ક્યાંય નથી અમદાવાદની અંદર કે ચોળાફળી સાથે સાથે તમને ફરસી પૂરી પણ આપે. એ ટ્રાય કરી લઈએ ફરસી પૂરી તે, બાકી મજા આવી જાય. તો તો આ સાથે એની વિડીયોને અહીં એન્ડ કરીએ. મળીએ નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય જય ગુજરાત, વંદે માતરમ.